કઠવા ગામે ગ્રામ પંચાયત દ્વારા ચોરો પાડી દેવામાં આવતા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવી. ગઈ તારીખ 3/10/2025ના સવારના 11 કલાકે કઠવા ગામે ચોરો પાડી દેવામાં આવતા તાલુકા વિકાસ અધિકારીને રૂબરૂ રજૂઆત કરવામાં આવી હતી. સાથોસાથ સ્મશાનમાં થયેલ દબાણ અંગે પણ તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી અને જણાવવામાં આવ્યું હતું કે સ્મશાનની દબાણની જગ્યાના લોકો ભાડાઓ પણ લઈ રહ્યા છે. આ બાબતની સત્ય અને ખરી હકીકત યોગ્ય તપાસ બાદ જ ખબર પડશે. હાલ આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે.
પછી 7 12 નંબર એ બધું છે.
એક સાહેબ, આપણે ગામનું સ્મશાન છે ને, આપણે કઠવા ગામનું, એ ટોટલ 12-13 વીઘાનું છે. એમાં વાડી ત્રણ છે, 2-3 વીઘા છે જે અંદર છે ને. આખું એ આજુબાજુના વાડી વિસ્તારવાળા અને આજુબાજુના પ્લોટવાળા બધે વાડી.
વાડીને પ્લોટ ભાડે થઈ ગયા છે.
અને મોટા ભાગના
હું એમ કહું છું કે અત્યારે તાજેતરમાં વળવાનું છે કે
નહીં, વર્ષોથી વર્ષોથી વાળેલું છે ને, ભાડા પેટે બધા.
અમારો ચોરો જે હતો ને, અમારો પહેલો પ્રશ્ન ક્યાંથી ઊભો થયો સાહેબ, એ હું કહી દઉં એટલે તમને એક ખ્યાલ આવી જાય. અમારો દરબારો ગોહિલોનો ચોરો વર્ષોથી ત્યાં હતો અમારે ગામમાં કઠવા. બેસો, એ તો ખબર જ હોય ને સાહેબ, એટલે બેસવાની જગ્યા હતી. એ આ લોકોએ જે તે સમયમાં અમારે વળવાનું હતું, એ આ લોકોએ પંચાયતે, તલાટી મંત્રીએ બધા ભેગા થઈને એ અમારું ડેમોલિશન કરી નાખ્યું. ડેમોલિશન કર્યા પછી અમને એ ચોરાની જગ્યા ક્યાંય આપતા નથી, એટલે અમે એના વિરુદ્ધમાં કે ભાઈ અમે અમારો ચોરો તમે તોડી પાડી નાખ્યો, હાલો વાંધો નહીં, પણ તો કઠવા ગ્રામ પંચાયતમાં જે દબાણ કરેલું છે, જે તે નવી ગ્રામ પંચાયતના સરપંચશ્રી હોય કે ગ્રામ પંચાયતના સભ્યશ્રી હોય, એ દબાણ દૂર કરવા માટે સાહેબ અમે તમને અરજી.
1967માં કઠવા ગામમાં ગ્રામ પંચાયતનો હતી ત્યારે અમે આપેલો, અને એક આ જે ખૂણો દેખાય એ ખૂણામાં ખાલી પંચાયતના કાગળિયા રહેતા અને આ બાકીનો જે પટ હતો એ અમે વાપરતા. અને સરપંચશ્રી અને મંત્રીએ ખોટા પોલીસ કેસ કરીને અમારો સોરો જમીન દોસ્ત કરેલ છે. અને અહીંયા ખોટે ખોટા આ લોકોએ બોર્ડ મારી દીધું છે કે આ સોરો સાર્વજનિક છે. તો આની વિશેના લોકો ગુંડાઓ વિશે પગલાં લેવા નમ્ર અપીલ છે કે જેથી કરીને અમને અમારો હક મળે. જો સાહેબ, આપ જોઈ રહ્યા છો, આ છે અમારા ગામનું શમશાન, જે શમશાન 12 વીઘાનું છે. તો 12 વીઘાની શમશાનની અંદર ખાલી અમારે 3 વીઘા જ શમશાન છે. આ બધા સામે દેખાય છે, આ બધું વાળી લીધેલું છે સાહેબ. સામે ઝાડવા, આંબા, આ ખાલી અમારો એટલો એક નાનો એવો શેડ છે 2 વીઘામાં, અને માણસોને બાળવા જેટલું ઓલું છે, બાકી બધું વળાઈ ગયું છે. અને હમણાં અવેડો પાસ થયેલો છે, તો અવેડો આખો આરસીસીનો છે. આ તમે જોઈ રહ્યો છો અવેડો છે, અમારા હાલના સરપંચ શ્રી ગ્રાન્ટમાંથી ફળાવ્યો છે. તો હરાની અંદર આરસીસી કામને બદલે પથ્થરના ઈંટડા છે, પાસ આરસીસીનો થયેલો છે. અહીંયા શમશાનનો હદ પૂરી થઈ જાય છે. આગળની સાઈડમાં દુકાનો છે અને જ્યાં શમશાનનું આપણે લઈને જઈએ, આ શમશાનનો મેઇન ગેટ છે. મેઇન ગેટની સામે આપ જોઈ શકો છો વાડા બનાવી નાખ્યા છે લોકોએ, પોતાનો બિઝનેસ, દુકાનો. હવે આમાં માણસ મરી જાય ફોર વ્હીલ લઈને આવ્યો હોય તો કાંઈ ગેટમાં તો રખાશે નહીં. આપની નજર સામે છે આખું દ્રશ્ય, આ બધું વળાઈ ગયેલું છે.